નમસ્કાર, આજે આપણે બનાવવાના છીએ sojina meduvada, જે ઝડપથી બની જાય છે. તો ફટાફટ ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલા આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં થોડું તેલ નાખીશું. તેલને થોડું ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું, સાથે ચપટી હિંગ નાખીશું અને લીલા મરચાં પણ નાખીશું. હવે આપણે બે કપ જેટલું પાણી એડ કરીશું. થોડું ચીલી ફ્લેક પણ અંદર એડ કરી દઈશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે આને હલાવી દઈશું. હવે એક વાટકી સોજી અંદર એડ કરી દઈશું. હવે થોડું આ રીતે ઘટ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. હવે આને આપણે એકાદ મિનિટ ઢાંકી દઈશું. હવે આપણે એકાદ બે મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે આને ચેક કરી લઈશું. હવે આપણું આ પરફેક્ટ રેડી છે. હવે આને આપણે સાઈડમાં મૂકીને થોડું ઠંડુ પડવા દઈશું. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. હવે ચટણી બનાવવા માટે આપણે ફોલેલા ચણા લીધા છે, સિંગદાણા, લીલું મરચું, આદુનો નાનો ટુકડો અને કોથમીર. હવે બધી જ વસ્તુને આપણે મિક્સરમાં નાખીને આપણે થોડું પાણી વેડીને ક્રશ કરી લઈશું. અંદર થોડું ચપટી મીઠું પણ એડ કરી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આપણી ચટણી તૈયાર છે. હવે એને આપણે એક વાસણમાં કાઢી દઈશું. હવે આપણે વઘાર કરીશું ચટણીમાં નાખવા માટે. અંદર થોડી રાઈ એડ કરીશું. હવે રાઈ ફૂટે તરત આપણે થોડું જીરું અને હિંગ પણ એડ કરી દઈશું. હવે આપણે ચટણીમાં રેડી દઈશું વઘાર. હવે આપણે આને આ રીતે લોટને મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે ગોળ કરી દઈશું અને મેદુવડાનો આપણે શેપ આપી દઈશું. આ રીતે આપણે બધા Meduvada રેડી કરી દઈશું. હવે આપણે તળવા માટે એક કઢાઈ લઈશું, જેમાં તેલ ગરમ થવા દઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એક એક કરીને આપણે મેદુવડાને તળી લઈશું. ધીમા તાપે આપણે મેંદુવડાને તળીશું. તો આપણા Meduvada તળાઈ ગયા છે અને બ્રાઉન કલર આવી ગયો છે, તેને પ્લેટમાં નીકાળી દઈશું. હવે બીજા પણ આપણે Meduvada આ રીતે તળી દઈશું. હવે બીજા પણ Meduvada આપણા રેડી થઈ ગયા છે, તો એને પણ પ્લેટમાં ઉતારી દઈશું. તો મસ્ત ક્રિસ્પી Meduvada બન્યા છે. હવે આપણે એને ચટણી સાથે ટેસ્ટ કરીશું. હમ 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 સુપર જોરદાર બન્યા છે. તમે પણ તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં લખજો કે તમને કેવા લાગ્યા. તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.